વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ધામ ખાતે શુક્રવારે અષાઢી બીજના શુભ દિને નિજ મંદિરમાં પરંપરાગત સોના ચાંદીના રથમાં ઠાકોરજીને આરૂઢ કરી બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી તથા બ્રહ્મચારી પ્રભાનંદજી અને રથયાત્રા ઉત્સવના યજમાન વડોદરાના માણેજ ભદ્રેશભાઈ ઇન્દુભાઈ દવે દ્વારા પૂજાવિધિ કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીને જાંબુ, ફણગાવેલા મગ તથા ચણાનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. પૂજાવિધિ દરમિયાન ભગવાન જગન્નાથજીની પાંચ આરતી ઉતારવામાં આવી હતી. સાથે સાથે મંદિરમાં બિરાજમાન દેવોને 500 કિલો જાંબુડાનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સવારે 10થી 12 વાગ્યા સુધી અન્નકૂટના દર્શન કરી હજારો હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી. ભક્તોએ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ દરમિયાન બપોર બાદ હરિકૃષ્ણ કોમ્પ્લેક્સથી વાજતે ગાજતે જય રણછોડ માખણચોરના ગગનભેદી નારા સાથે ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકળી હતી. ગોમતી કિનારે કોમ્પ્લેક્સ ખાતે ઠાકોરજીનું બ્રહ્મચારી તથા સંતો અને યજમાન પરિવાર દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. પૂજાવિધિ બાદ ઠાકોરજીને પાલખીમાં આરૂઢ કરી વાજતે ગાજતે રથયાત્રા વડતાલ નગરના રાજમાર્ગો પર ફરી નિજ મંદિરે પહોંચી હતી. રથયાત્રા દરમિયાન જાંબુ, ફણગાવેલા મગ તથા ચણાનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. સમગ્ર રથયાત્રા ઉત્સવનું આયોજન વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી તથા કોઠારી દેવપ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું.